ખાખી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ઈદ નિમિત્તે સ્નેહ મિલનનું આયોજન આજ રોજ ભીડ બજાર કમલાણી ફળિયા મધ્યે રાખવામાં આવેલ હતું, જેમાં આજે સવારે ઈદ નમાઝ અદા કર્યા બાદ આજે દરેક ભાઈ રોઝા પૂરા કરી અને ઈદની ખુશી મનાવતો હોય છે. ત્યારે આજે ખાખી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હિન્દુ મુસ્લિમ ભાઈ સાથે આજે એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ હતું. મુખ્ય મહેમાન તરીકે વિનોદભાઈ ચાવડા, સાંસદ કચ્છ મોરબી, મિતભાઈ ઠક્કર, પ્રમુખ ભુજ શહેર ભાજપ દ્વારા શુભેચ્છા સંદેશ આપવામાં આવ્યો હતો. ઇન્દ્રજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ જાડેજા, ધીરેનભાઈ લાલન, અનિલભાઈ છત્રાળા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સમાજના આગેવાનો અલી મામદ જત, હનીફભાઈ માંજોઠી, ફકીર મામદ કુંભાર, કાસમભાઈ કુંભાર, મુસ્તાક હિંગોરજા, મોહમ્મદ સિદ્દીક જુનેજા, જુમ્માભાઈ નોડે, અબ્દુલભાઈ રાયમા, જુસફભાઈ ચાકી, યુસુફભાઈ સોનારા, સાબિરભાઈ સોનારા, ઇમરાન પરમાણ, ઇમ્તિહાઝ ખલીફા, મુસ્તાકભાઈ, ભુજ શહેર ટ્રાફિક પીએસઆઈ પ્રજાપતિ સાહેબ, શી ટીમની બહેનો શીતલબેન, રમીલાબેન, ગાયત્રીબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જેમનું સન્માન ટ્રસ્ટ વતી સોહિલ ચૌહાણ, ફેઝલ ચૌહાણ, શહેઝાદ ચૌહાણ, લતીફ મુસ્તફા, શકીલ વસીમ, સૌરભ સાહિલ, અબ્બાસ દ્વારા કરવામાં આવેલ હતો. આભાર વિધિ ટ્રસ્ટના પ્રમુખ ઇમરાનભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ ઇમરાન ચૌહાણ છે. ખાખી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ તરીકે અમે લોકો આજે અહીંયા રમઝાન ઈદ નિમિત્તે ઈદ ઉલ ફિત્ર, આજે જે રમઝાનના રોજા પૂરા થતાં બીજા દિવસે ચાંદ દેખાતા ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરતા હોઈએ છીએ હર્ષોલ્લાસથી. એવી જ રીતે જેમ આખા દેશની અંદર ઈદ ઉલ ફિત્રની ધામધૂમથી ઉજવણી થતી હોય છે, એવી જ રીતે અમારા અહીંયા ભુજની અંદર કમલાણી ફળિયા વિસ્તારની અંદર ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા દર વર્ષે અમે લોકો એક ઠંડા પીણાનું આયોજન કરતા હોઈએ છીએ અને ઈદ નિમિત્તે સ્નેહમિલનનું આયોજન કરતા હોઈએ છીએ, જેની અંદર સમાજના આગેવાનો અને વેપારી મિત્રો ને રાજકીય આગેવાનો દરેક અમારા અહીંયા પ્રોગ્રામની અંદર સ્નેહમિલનની અંદર આવતા હોય છે. અને અહીંયા સમગ્ર દેશવાસીઓ માટે આ જગ્યાથી દુઆ પણ માંગવામાં આવે છે અને દરેક ધર્મના લોકો સાથે મળી અને ઈદની ઉજવણી અમે દર વર્ષે આ વિસ્તારની અંદર ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરતા હોઈએ છીએ.